દોસ્તો, ફાઇનલી 1.5 કલાકના અંદર અમે નડેશ્વરીના અંદર આવી ગયા છે. તેનું લોકેશન અમે તમને દેખાડવાના છે, તો વિડીયોના અંદર બના રહેજો. વિડીયોના અંદર મજા પણ આવવાની છે, તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને જો ફેસબુક પેજ ઉપર તમે દેખતા હોય તો ફેસબુક પેજને તમે પણ ફોલો કરી દેજો, કારણ કે આવા અવારનવાર તમને વ્લોગ આ પેજના અંદર જોવા મળશે અને યુટ્યુબ ચેનલના અંદર પણ તમને જોવા મળશે. તો મિત્રો, અમારો આ જે સફર રહી છે તે લગભગ 100 કિલોમીટર રહી છે અને તમે જો મારા ઘણા જે ફેસબુકના જે ફ્રેન્ડ છે તે લોકો ઘણા બધા સુરત અને અમદાવાદમાં પણ દેખતા હોય છે. તો અમદાવાદથી લગભગ 234 કિલોમીટર જેટલું આ નડેશ્વરી થાય છે. અહીંયાથી તમારે બોર્ડર જવું હોય પણ તમે અહીંયાથી જઈ શકો છો અને જે સુરતના જે મારા જે વિડીયો દેખતા હોય તે પણ લગભગ ત્યાંથી 500 કિલોમીટર જેવું આ નડેશ્વરી થાય છે અને અહીંયાથી લગભગ બોર્ડર 20 કિલોમીટર હશે પાકિસ્તાનની ભારતની જે બોર્ડર છે. તો ચાલો હું તમને બધું લોકેશન દેખાડું. અહીંયા ઘણી બધું સરકાર તરફથી જે મ્યુઝિયમ રાખવામાં આવ્યું છે, જે પ્રદર્શન માટે મૂકવામાં આવે છે. ઘણા લોકો શ્રદ્ધાળુ આવતા હોય છે તો દેખતા હોય છે, તો સારું સારું એવું છે, તો હું તમને દેખાડું. તો ચાલો આવો.
તો અહીંયા એન્ટ્રી થતાની સાથે જ આપણને ઘણી બધી એટલે કે ફૂલ જગ્યા આપણને જોવા મળે છે. આ જગ્યા એટલા માટે રાખવામાં આવે છે કે અહીંયા તમે કોઈ પણ વાહન પાર્કિંગ કરી શકો છો. અહીંયા ઘણા બધા વાહનો છે તે પાર્કિંગ કરેલા છે, લક્ઝરી ગાડી, એટલા માટે આ જગ્યા રાખવામાં આવી છે. એટલે ઘણા લોકો આવતા હોય તો અહીંયા પાર્કિંગ કરતા હોય છે. તો આપણે આ વ્લોગના અંદર ઘણી બધી આગળ વાત પણ કરવાની છે, તો બને રહેજો આ વ્લોગના અંદર, મજા પણ આવવાની છે. અહીંયા તમે સામે એક રણ જોઈ શકો છો, જે વ્હાઇટ રણ દેખાય છે આપને. આમ તો એ ઉપર નમક છે, તો વ્હાઇટ રણ ઘણા લોકો કહેતા હોય છે, પણ આપણા બનાસકાંઠાના અંદરથી ઘણા લોકો કચ્છના અંદર વ્હાઇટ રણ જોવા જતા હોય છે. તો તમે અહીંયા આવીને પણ જે વ્હાઇટ રણ છે તેવું ફિલિંગ અહીંયાથી લઈ શકો છો. તો ચાલો ટિકિટ લઈ લઈએ અને આગળ પણ વધીએ.
ફાઇનલ અમે ટિકિટ લઈ લીધી, તમે જોઈ શકો છો ને આ ટિકિટ છે આપણે અહીંયા હાથે બાંધી રાખવાની છે, કેમ કે હાથી નહીં બાંધે તો આપણે અંદર એન્ટ્રી કરવા નહીં મળે. તો અમે આ ટિકિટ લઈ અને હાથે બાંધી દઈશું આ રીતની. તો આ રીતની બાંધવાની છે. તમે લોકો આવતા હોય તો આ બધું ધ્યાન તમારે રાખવાનું છે. ચાલો, તો ફાઇનલ અમે ટિકિટ લીધા પછી અમારે અહીંયા ચેક થાય છે કે તમારી પાસે ગુટકા હોય તો ગુટકા મૂકીને તમારે આવવાનું છે. તો તમે આવો ત્યારે તમારી પાસે કઈ ગુટકા બીજી એવી આઈટમ ના આવવી જોઈએ. તો અમે અહીંયા કમ્પ્લીટ અમારે ચેકઅપ થઈ ગયું છે અને અમે હવે નીકળી ગયા છીએ. અહીંયા તમે જોઈ શકો લોકેશન આ રીતનું છે. અહીંયા ગાર્ડન છે સારું એવું, તમે અહીંયા તસવીર પણ ફોટા એવા લઈ શકો છો. તો ચાલો આગળ તમને દેખાડીએ. પહેલાં મંદિરે જઈએ અને પછી તમને બધું આખું લોકેશન દેખાડવાનું છે. તો ચાલો. તો તમે અહીંયા જોઈ શકો છો અમે આવી ગયા છે અને અહીંયા તમે જોઈ શકો છો આ રીતે
આ કંઈક બનાવેલું છે અને આના ઉપર જે આર્મીના સ્ટેચ્યુ છે તે સ્ટેચ્યુ પણ અહીંયા રાખવામાં આવે છે. તમે જોઈ શકો છો ઘણા બધા સ્ટેચ્યુ છે. તો અહીંયા સેલ્ફી પોઈન્ટ છે, તો ઘણા લોકો સેલ્ફી પણ લઈ રહ્યા છે, રીલ્સ પણ બનાવી રહ્યા છે. કેમ કે જમાનો છે સોશિયલ મીડિયાનો, એટલા માટે ઇન્સ્ટામાં ઘણા બધા અપલોડ કરતા હોય છે, એટલા માટે રીલ પણ ઘણા લોકો અહીંયા બનાવતા હોય છે. તમે જોઈ શકો છો વિડીયોના અંદર. આપણે હવે આગળ નીકળવાનું જે મ્યુઝિયમ છે ત્યાં આપણે જઈશું અને ત્યાં જે પ્રદર્શન માટે જે તોપ, જે ગન મૂકવામાં આવે છે તે આપણે જોઈશું.
દોસ્તો, અમે અંદર પ્રવેશ કરી રહ્યા છે નડાબેટ દ્વાર. તો અંદર જઈ અને મ્યુઝિયમ છે જે તે પણ તમને વિડીયોના અંદર દેખાડીશું. તમને એક આ એર ગન મળે છે, તમે જોઈ શકો છો એ પ્રદર્શન માટે મૂકવામાં આવી છે. લોકો અહીંયા જોવા માટે ઘણા સેલ્ફીઓ પણ પડાવતા હોય છે, રીલ પણ બનાવતા હોય છે. એ તમે જોઈ શકો છો 40 mm એર ડિપ્રેશન ગન. તો આ જૂની છે અને એ મૂકવામાં આવી છે જે સરકાર તરફથી કે લોકો એ જોઈ શકે, એટલે કે પ્રદર્શન માટે મૂકવામાં આવી છે. તો ચાલો આપણે અંદર જઈએ અને બધું તમને દેખાડીએ.
મિત્રો, આ મ્યુઝિયમમાં હું તમને ખાસ વાત બતાવવાનો છું કે આ સ્ટેચ્યુ અને જે તોપ અને જે ગન જેવી જે પ્રદર્શન માટે મૂકવામાં આવે છે લોકોને જોવા માટે, તે કેમ મૂકવામાં આવે છે તેના વિશે આપણે થોડી વાત કરી લઈએ. આ સ્ટેચ્યુ અહીં મૂકવાનું મુખ્ય કારણ એ છે કે આપણે સૌને યાદ રહે કે આપણા સૈનિકો સરહદ પર કઠિન પરિસ્થિતિમાં પણ દેશની રક્ષા કરે છે. આ સ્ટેચ્યુ દ્વારા આપણા સૈનિકોની વીરતા, શૌર્ય અને બલિદાનનું પ્રતીક દર્શાવવામાં આવ્યું છે. અહીં આવતા દરેક લોકો દેશપ્રેમ અને પ્રેરણા મળે કે દેશ માટે કંઈક કરવું એ સૌથી મોટું કર્તવ્ય છે. આ એક રીત આપણા શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ પણ છે. જો તમે અહીં આવો તો આ સ્ટેજ જોઈને ચોક્કસ પણ દેશભક્તિનો જુસ્સો અનુભવશો. તો મિત્રો, એક આપણા દેશ માટે જરૂરથી આ વિડીયોના કમેન્ટ બોક્સમાં જય હિન્દ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો આગળ જોઈએ.
જોઈ શકો છો આ નકશો બનાવેલો છે, જે નડેશ્વરી જે મ્યુઝિયમ રાખેલો તેનો નકશો છે, પૂરેપૂરો નકશો છે. કે આ વસ્તુ શું મૂકવામાં આવી છે પ્રદર્શન માટે તે પણ અહીંયા બધું આપેલું છે. તો તમે અહીંયા પણ નકશો જોઈને ફરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો. તો ચાલો આગળ જઈએ. તમે અહીંયા જોઈ શકો છો ઘણા બધા અહીંયા લોકો સામે બેસતા હોય છે ને આ કેવું લાગે છે, આમ તો જે ક્રિકેટના અંદર સ્ટેડિયમ હોય તેવું દેખાઈ રહ્યું છે, પણ અહીંયા પરેડ થતું હોય છે. જ્યારે 26મી જાન્યુઆરી આવે કે 15મી ઓગસ્ટ આવે ત્યારે અહીંયા પરેડ થતું હોય છે. તમે અહીંયા જોઈ શકો છો હાલના અંદર કોઈ નથી, કારણ કે 26મી જાન્યુઆરી આવશે ત્યારે આ બધું અહીંયા સેટલમેન્ટ થઈ જશે. ચાલો આગળ હું તમને દેખાડું. તો તમે અહીંયા જોઈ શકો છો બહારનો નજારો આ રીતનો દેખાય છે, સુંદર છે. અહીંયા ઘણા લોકો પણ અહીંયા આવતા હોય છે. અહીંયા સામે જુઓ તમે હિંચકો પણ છે, ઉપરથી પણ તમે રાઈડ કરી શકો છો તેવું છે. તો અહીંયાથી મજા પણ લઈ શકો છો. બાળકો, મોટા લોકો હોય તો પણ અહીંયાથી જઈ શકે છે. તેની ટિકિટ કેટલી છે મને હજી સુધી ખબર નથી. તો તમે અહીંયા જોઈ શકો છો સામે ફાઇટર જેટ પડ્યું, ત્યાં અમે જઈએ અને તમને ત્યાંનું લોકેશન દેખાડીએ. તો ચાલો.
મ્યુઝિયમમાં રાખવામાં આવેલા આ પ્રકારના ફાઇટર જેટ લોકોને આકર્ષ કરે છે અને ખાસ કરીને યુવાનોને પ્રેરણા આપે છે કે દેશની સુરક્ષા માટે વાયુસેનાનો કેટલોક મહત્ત્વનો હિસ્સો છે. સામાન્ય રીતે આ પ્રકારના મ્યુઝિયમમાં મુકાયેલા ફાઇટર જેટ જૂના મોડલના હોય છે, જે હવે સેવામાંથી નિવૃત્ત થઈ ચૂક્યા હોય છે.
આવા વિમાનોને ત્યાં પ્રદર્શન માટે મૂકી દેવામાં આવે છે, જેથી લોકો તેને નજીકથી જોઈ શકે અને દેશપ્રેમ તથા સૈનિકની ગૌરવ અનુભવ કરી શકે. નડેશ્વરી મ્યુઝિયમમાં રાખવામાં આવેલા ફાઇટર જેટ MiG-21 અથવા સમાન પ્રકારનું નિવૃત્ત થયેલું વિમાન હોઈ શકે છે, કારણ કે ભારતમાં આવા વિમાનો લાંબા સમય સુધી વાયુસેનામાં ઉપયોગ લેવામાં આવ્યા હતા અને હવે મ્યુઝિયમ તેનું પ્રદર્શન કરવા માટે મૂકવામાં આવ્યા છે.
જમવાની અને અહીંયા રહેવાની ઘણી બધી સુવિધા છે, તો તમે અહીંયા પણ આવો ત્યારે તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા બધી હોટલ અને બધું છે. તો આજના વ્લોગમાં આટલું જ અને ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. તો વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો દોસ્તો, બસ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.